અમારા ગરાબડી ગામના સરપંચ ગરનાળો બે નાળા લાશીએ છે હારા મારો માર્ગનો રસ્તો લાવી તાત્કાલિક કરાવી આલ્યો. આભાર સરપંચનો.
ઠાકોર વીરજીભાઈ, સરપંચ શ્રી, ગરાબડી ગામ પંચાયત ગ્રુપ સરપંચ શ્રી. તાત્કાલિક આ રસ્તાનું વાત કરતા પહેલાં જેસીબી મેલીને કામ કરી આલ્યું. બે નાળા નાખી આલ્યા. ગંદકીથી પાણી, સારા પાણી આપ્યું હતું એને અને જેસીબીથી આ બાવળ બીજા ઘટાઈ રસ્તો સારો કર્યો. ગરાબડી પૂરાનો રસ્તો છે મેન આ જોગણી માથે જવાનો.
કેટલા દિવસથી તકલીફ હતી તમારે?
આ તકલીફ તો વહેલની તકલીફ હતી જ. આખા વરસાદ ચોમાસાની વહેલની તકલીફ હતી જ એમ.
તમારું નામ?
મારું નામ શિવ પટેલ શિવાભાઈ તિકમભાઈ.
ગરાબડી ગામ પંચાયત સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે રસ્તાની અંદર બાવળ ને ઝાડખાને પાણીનો કીચડ કાદવ હતો. તે બદલ સરપંચને મેં રજૂઆત કરી, કીધું છોકરાને બાળકોને તકલીફ પડે આબા જવામાં, ભોટરાથી છોકરા બીઆય છે. તો સરપંચે તાત્કાલિક ધોરણે જેસીબી બોલાવી, જેસીબી બોલાવીને રસ્તાના બાવળ અને બે નાળા નાખી આપ્યા. છોકરાને જવા માટે શિયાળાની સિઝન ઠંડીની પસરાઈ છે એટલે બાળકોને તકલીફ રહેતી હતી આવવા જવામાં, એટલે બે નાળા નાખી આલ્યા. તાત્કાલિક જેસીબી લાવ્યું, ટ્રેક્ટર લાવ્યું, એટલે સરપંચશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે ઘણા સમયથી અમે રજૂઆત કરતા હતા સરપંચ સાહેબને. પહેલી રજૂઆત કરી હતી ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને, ડીડીઓ સાહેબને પણ રજૂઆત કરી હતી, પણ આજ સુધી તે લોકો કામ નહીં કર્યું. તે અમારા સરપંચશ્રી, ગરાબડી ગામ પંચાયતના સરપંચશ્રીએ કામ કરી બતાવ્યું, એટલે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પણ સરકારી ગ્રાન્ટ આવે કે ના આવે, પણ અમારા સરપંચ એમ બોલ્યા કે હું મારી રીતે કામ કરી આપીને તાત્કાલિક ધોરણે, યોજના ધોરણે કામો મને કરી આપ્યું. તે બદલ સરપંચનો ખૂબ ખૂબ આભાર ગામ લોકો માની રહ્યા છે.